હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's kitchen world માં. જો તમે રોજ એકની એક ખીચડી ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે કંઈક યુનિક ખીચડી બનાવવાના છીએ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે અને જે હેલ્થ માટે અને ડાયટિંગ કરતા હોય છે એના માટે બહુ જ સારી છે અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. અને આ ખીચડી તમે બાળકોને ખવડાવો તો એમના પણ માટે પણ બહુ સારી છે. અને મેં ઠંડી છાશ સાથે સર્વ કરી છે. તો આજે આપણે બનાવવાના કોદરીની ખીચડી. તો કોદરીની ખીચડી બનાવવા માટે મેં કોદરીને ધોઈને પલાળીને રાખી દીધેલી છે, પાણી નિતારી દીધું છે અને પંચરત્ન દાળ પણ પલાળીને રાખીને પાણી નિતારી દીધું છે. તો સૌથી પહેલાં એક કુકર લઈ લઈશું, એમાં હું 2 પડી તેલ લઈ લઈશ અને આપણું તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે લસણની આ રીતે કટકી કરીને એડ કરી દેવાની છે. જો તમારે ખાંડીને લેવું હોય તો એ રીતે પણ લઈ શકાય અને તમે ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. આપણે લસણને થોડી વાર માટે તેલમાં સાંતળી લેવાનું છે, ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી. પછી આપણે એની અંદર 1 ચમચી જીરું એડ કરવાનું છે, એને પણ આપણે તેલમાં તતડવા દેવાનું છે. હવે આની અંદર આપણે ડુંગળી લેવાની છે, જે ઝીણી કટ કરીને લઈ લેશું અને થોડું આદું છીણીને લઈ લેશું અને આ બંનેને આપણે તેલમાં સરખી રીતે સાંતળી લેવાનું છે. એનો કાચો ટેસ્ટ ના આવે એટલા માટે તેલમાં જ સાંતળવાનું છે. હવે આપણે આની અંદર હિંગ એડ કરી દઈશું અને આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે અને ડુંગળી આપણી ટ્રાન્સપ્લાન્ટ થાય અને આદુનો ટેસ્ટ કાચો ન રહે ત્યાં સુધી સાંતળી લેવાનું છે સરખી રીતે. તમે જોઈ શકો છો કે આ રીતે, નહીંતર કાચો ટેસ્ટ રહેશે તો ખાવામાં નહીં સારું લાગે. હવે આપણે આની અંદર કેપ્સિકમ કટ કરીને રાખ્યા છે એ એડ કરી દેવાના છે. અને જો તમારી પાસે, અને મેં એની અંદર 2 લીલા મરચાં છે એ પણ ઝીણા સમારીને લઈ લીધેલા છે. અને જો તમારી પાસે વટાણા હોય તો એ પણ લેવાના, આ ટાઈમે એડ કરી દેવાના અને તેલમાં સાંતળી લેવાના. હવે આપણે આની અંદર થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને આ બધાને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે થોડી વાર માટે. અને હવે આપણે આની અંદર કટ કરીને રાખેલું એક ટમેટું છે એ એડ કરી દઈશું. એને પણ આપણે તેલમાં સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને તેલમાં સાંતળવા દેવાનું છે. જ્યાં સુધી ટમેટાં એકદમ સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે તેલમાં સાંતળશું. તો તમે થોડીવાર પછી જોઈશો કે આપણા ટમેટાં તેલમાં સંતળાઈને એકદમ સરસ સોફ્ટ થઈ ગયેલા છે. તો હવે આપણે આની અંદર બધા મસાલા કરી લેવાના છે. આપણા બેઝિક મસાલા છે એનો જ ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં હું આની અંદર 1/4 ટીસ્પૂન હળદર એડ કરી દઈશ, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દેવાની છું. હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈશ. જો તમારે તીખું વધારે ખાવાનું તો 1 ટીસ્પૂન એડ કરવાનું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આ બધા જ મસાલાને આપણે તેલમાં સરખી રીતે સાંતળી લેવાના છે, જેથી કરી એનો કાચો ટેસ્ટ ન રહે. હવે આપણે આની અંદર જે પંચરત્ન દાળ આવે એ મેં પલાળીને ધોઈને પાણી નિતારી લીધું છે, એને આપણે આની અંદર એડ કરી દઈશું અને તેલની અંદર થોડીવાર માટે સાંતળી લઈશું. જો તમારે પંચરત્ન દાળ એડ ન કરવી હોય તો તમે મગની દાળ પણ લઈ શકો છો, તુવેરની દાળ પણ લઈ શકો છો અને મગની મોગરની પણ લઈ શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો, પણ મેં વધારે હેલ્ધી બનાવવા માટે અને બાળકોને ખવડાવવા માટે થઈને પંચરત્ન દાળ લીધી છે. હવે આપણે આ દાળને તેલની અંદર થોડીવાર માટે સાંતળી લેવાની છે અને પંચરત્ન દાળ લેવાથી ટેસ્ટી પણ બહુ સરસ બને છે. તો થોડીવાર માટે આપણે દાળને તેલમાં અને આ મસાલામાં સાંતળી લઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ સંતળી ગઈ છે. તો હવે આપણે આની અંદર જે કોદરી પલાળીને ધોઈને રાખેલી છે એ એડ કરી દેવાની છે. એને પણ આપણે આની અંદર સરખી રીતે મિક્સ કરી દઈશું અને કોદરીને પણ આપણે આને થોડીવાર માટે તેલમાં સંતળાવા દેવાના છે. એકદમ પાણી નહીં નાખી દેવાનું, નહીંતર ટેસ્ટ સારો ના આવે ને આ રીતે સાંતળવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે ટ્રાય કરજો એક વખત. તો થોડીવાર માટે આપણે કોદરીને પણ બધા મસાલામાં સંતળાવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે હું એની અંદર પાણી એડ કરી દઈશ. હું આની અંદર ટોટલ 3 ગ્લાસ પાણી એડ કરી દઈશ. તમારે જે રીતનું જો ઢીલી કરવી હોય તો વધારે પાણી એડ કરવાનું, નહીંતર આ રીતે જ પાણી તમે માપ આપણે ખીચડીમાં એડ કરીએ એ રીતે જ એડ કરી દેવાનું છે. તો હવે હું આને સરખી રીતે મિક્સ કરી દઈશ ને આ ટાઈમે તમારે મીઠું ચેક કરી લેવાનું. જો તમને ઓછું લાગતું હોય તો એ પણ તમારે થોડું એડ કરી દેવાનું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આને 3 સીટી કરી લેવાની છે. અને આ 1 પોટ મિલ છે તો ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આની 3 સીટી કરી લઈશું. આ રીતે કરી લેવાની છે અને 3 સીટી થઈ જાય પછી કુકર એની જાતે ઠંડુ થાય પછી જ ખોલવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી કોદરી બનીને તૈયાર થઈ ગઈ છે. વેજીટેબલ આમાં તમારે ચોઈસ પ્રમાણે વધારે ઓછા વેજીટેબલ તમે કરી શકો છો, બટેકા પણ નાખી શકો છો. હવે હું લીલા ધાણા નાખીને એને સરખી રીતે મિક્સ કરી દઈશ અને એને આપણે સર્વ કરી લેવાની છે. આપણી કોદરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી વેજીટેબલવાળી કોદરીની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. Thank you.